પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, જૂના કરારના આપણા સર્વેક્ષણને ચાલુ રાખતા આજે આપણે બાઇબલના ઐતિહાસિક પુસ્તકોમાંના પ્રથમ પુસ્તક એટલે કે યહોશુઆના પુસ્તકનો અભ્યાસ કરીશું. યહોશુઆનું પુસ્તક ગણનાના પુસ્તકથી કંઈક અલગ છે. ગણનાનું પુસ્તક એ તો અવિશ્વાસનું એક મોટું ઉદાહરણ હતું અને એના અભ્યાસમાં આપણે જોયું હતું કે ઇસરાયેલ પ્રજા પોતાના અવિશ્વાસને કારણે ઈશ્વરના આશીષયુક્ત એવા વચનના પ્રદેશમાં પ્રવેશ કરી શક્યા નહીં. આપણે એ પણ જોઈ ગયા કે એક વિશ્વાસી વ્યક્તિના જીવનમાં અવિશ્વાસને કારણે કેવા ભયાનક પરિણામો આવી શકે છે. અહીં જે લોકોનું વર્ણન છે તેમને એટલો તો વિશ્વાસ હતો કે તેમને મિસરમાંથી છોડાવવામાં આવ્યા છે, પરંતુ ઈશ્વરે જે આશીર્વાદ આપ્યો હતો એવા વચનના દેશમાં તેઓ પ્રવેશ કરશે એવો વિશ્વાસ તેમનામાં નહોતો. આજે ઘણા બધા લોકો જેઓ પોતાના વિશ્વાસી કહેવડાવે છે તેઓનું ચિત્ર કંઈક આવું જ છે. તેમને એટલો તો વિશ્વાસ છે કે તેમના પાપ માફ થયા છે, એટલે કે મિસરમાંથી તેમનો છુટકારો થયો છે, પરંતુ તેઓને એટલો વિશ્વાસ નથી કે તેઓ યર્દન નદી પાર કરીને કનાન દેશમાં જશે, જ્યાં તેમના વિશ્વાસના લીધે જે આશીર્વાદ ઈશ્વરે તેમના માટે રાખી મૂક્યા છે તે તેમને મળશે. યહોશુઆના પુસ્તકનો આત્મિક સંદેશ તો એ છે કે આપણી આત્મિક સંપત્તિ પર અધિકાર કરી લો અથવા તેને પ્રાપ્ત કરી લો. આ પુસ્તકનો લેખક યહોશુઆ છે, જેને ઈશ્વરના મહાન સેવક મૂસાના હાથ નીચે તાલીમ મળી હતી. તે તો મદદનીશ હતો. મૂસા પોતાના મદદનીશને આગેવાન તરીકે તૈયાર કરવામાં સફળ થયો અને એટલે જ યહોશુઆની આગેવાની હેઠળ લોકોને વિજય પ્રાપ્ત થયો. મૂસાએ યહોશુઆને તાલીમ આપીને એક સુંદર કામ કર્યું અને તેમાં આપણે મૂસાના વ્યક્તિત્વની ઝાંખી જોઈ શકીએ છીએ. પવિત્ર શાસ્ત્રમાં દરેક જગ્યાએ આ બાબત જોવા મળે છે.
એલિયાએ એલિસાને તાલીમ આપી. યર્મિયાના હાથ નીચે તે સમયના અન્ય પ્રબોધકોને શિક્ષણ મળ્યું. નવા કરારમાં પણ આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુએ પોતાના જેવા 12 શિષ્યોને તૈયાર કર્યા. પ્રેરિત પાઉલના હાથ નીચે તિમોથી તૈયાર થયો. ઉત્પત્તિથી માંડીને પ્રકટીકરણના પુસ્તક સુધી આ બાબત જોવા મળે છે. જ્યારે આ પ્રમાણે બનતું નથી ત્યારે તેના ભયાનક પરિણામો આવી શકે છે, પરંતુ ઐતિહાસિક પુસ્તકોની શરૂઆતમાં તો આ પ્રમાણે થયેલું આપણે જોઈ શકીએ છીએ. એક તરફ આપણે નિયમના પુસ્તકો તરફથી ઐતિહાસિક પુસ્તકો તરફ આગળ વધીએ, તે જ રીતે મૂસાની આગેવાનીમાંથી યહોશુઆની આગેવાનીનો ફેરફાર જોવા મળે છે. યહોશુઆ અને ઈસુ બંને એક જ નામ છે. ઈસુના નામનો ગ્રીક ભાષામાં યહોશુઆ અને હિબ્રુ ભાષામાં યાસુઆ એવો ઉચ્ચાર થાય છે. મિત્ર, આપ જાણતા હશો કે ઈસુના નામનો અર્થ થાય છે કે તારણહાર અથવા ઈશ્વર તારણ કરે છે, અને યહોશુઆના નામનો પણ આ જ અર્થ થાય છે. આમાં સુંદર મહાન સેવકના નામમાં ઈસુ ખ્રિસ્તનું ચિત્ર જોઈ શકાય છે અને સેવાના ક્ષેત્રે પણ તે ઈસુનું ઉદાહરણ છે. મારું માનવું છે કે મૂસા જે મહાન છુટકારો અપાવનાર હતો તે તો મુક્તિ આપનાર ઈસુ ખ્રિસ્તનું પ્રતીક હતો, પરંતુ યહોશુઆ એ ઈસુ ખ્રિસ્તનું એવું પ્રતીક છે કે જે પોતે આપણો તારણહાર અથવા મુક્તિ આપનાર છે. એટલું જ નહીં, પરંતુ આપણને આત્મિક આશીષોથી ભરપૂર એવા વચનના દેશમાં દોરી જાય છે. એનો અર્થ એ કે મુક્તિ પામવાનો અથવા આત્મિક મિસરમાંથી તારણનો અનુભવ પામવા માટેનો ચાવીરૂપ શબ્દ છે વિશ્વાસ, અને ઈશ્વરના આશીર્વાદ સમા વચનના દેશમાં પ્રવેશવા માટેનો ચાવીરૂપ શબ્દ છે આધીનતા. બીજા શબ્દોમાં, જ્યારે આપણે આજ્ઞા પાલનની વાત કરીએ છીએ ત્યારે આપણે વિશ્વાસની વાત કરીએ છીએ. વિશ્વાસ એટલે એવું સ્વાર્પણ કે જેમાં આધીનતા છે. નિર્ગમનના સમયે યહોશુઆ 40 વર્ષનો હતો. તમને યાદ છે કે અરણ્યમાં ભટકનારાઓમાંથી યહોશુઆ અને કાલેબ એ બે જ જણનો બચાવ થયો હતો, કારણ કે તેઓને જ્યારે કનાન દેશમાં જાસૂસ તરીકે મોકલવામાં આવ્યા ત્યારે ફક્ત તેઓ જ એવા આનંદના સમાચાર લાવ્યા કે જે ઇસ્રાયેલ પ્રજાના હકમાં હતા. ઈશ્વરે જેમ ઇબ્રાહિમના વિશ્વાસને માન્ય કર્યો તેમજ તેઓના વિશ્વાસને પણ માન્ય કર્યા અને એટલે જ તેમનો બચાવ થયો. પરંતુ યહોશુઆને જ્યારે એ તેડું આપવામાં આવ્યું કે તે લોકોને કનાન દેશમાં દોરી જાય અને એ પ્રદેશમાં વસતા 7 દેશોને જે ઇસરાયેલીઓ કરતાં બળવાન હતા તેઓ પર વિજય મેળવે, તે સમયે તેની ઉંમર 80 વર્ષની હતી અને 110 વર્ષની ઉંમરે તે મૃત્યુ પામ્યો. તેના જીવનમાં આપણે સામર્થ્ય, વફાદારી, આગેવાનીની એક કુશળ સૈનિક જેવી વિશેષતા અને મહાન વિશ્વાસ જોઈ શકીએ છીએ. તેને મૂસાની જેમ સળગતા ઝાડવામાંથી ઈશ્વર દ્વારા સીધે સીધું તેડું આપવામાં આવ્યું નહોતું. તેને તો આ તેડું મળ્યું હતું એક વૃદ્ધ વડીલ તરફથી કે જે ઈશ્વરને ઓળખતો હતો અને તેને પણ, અને એ માણસ મૂસા સિવાય બીજું કોણ હોઈ શકે? મિત્ર, આપણે યહોશુઆની આગેવાનીમાં એક મહત્વનો તફાવત જોઈ શકીએ છીએ. મૂસાને જે રીતે ઈશ્વરે પોતે દર્શન આપ્યું તે જ રીતે ઈશ્વરનું વચન પણ સિનાઈ પર્વત પર ઈશ્વર દ્વારા સીધે સીધું તેને આપવામાં આવ્યું. પરંતુ અહીં એમ જણાવવામાં આવે છે કે આ જે લેખિત વચન મૂસાને ઈશ્વર તરફથી મળ્યું હતું તેનું યહોશુઆએ મનન કરવાનું હતું. ઇસરાયેલના રાજાઓની જેમ યહોશુઆએ પણ આ વચનોનું મનન કરવાનું અને રાત દિવસ તે વિશે વિચાર કરવાનો હતો. પુનર્નિયમના 20મા અધ્યાયમાં મૂસાએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે તેઓના રાજાઓએ એ પ્રમાણે કરવું અને તેની શરૂઆત યહોશુઆથી જ થઈ. યહોશુઆએ જ્યારે આગેવાની સંભાળી ત્યારે તેને જણાવવામાં આવ્યું કે ઈશ્વરની આજ્ઞાઓનું તેણે કાળજીપૂર્વક પાલન કરવું અને દિવસ રાત આ વચનોનું મનન કરવું. મિત્ર, ઈશ્વરે ઇસરાયેલ પ્રજાને કનાન દેશ આપ્યો તે પહેલાં તેણે તેઓના પૂર્વજો એટલે કે ઇબ્રાહિમ, ઈસાક અને યાકૂબને તે અંગે વચન આપ્યું હતું. આ દેશની માલિકી ઈશ્વરે કોઈ પણ શરત વિના તેમને આપી હતી, પરંતુ તેના પર વિજય મેળવવા અને અધિકાર મેળવવા માટે કેટલીક શરતો હતી. હું તમને ભારપૂર્વક જણાવું છું કે યહોશુઆના પુસ્તકનું આત્મિક લાગુકરણ તો આપણી વિશ્વાસી તરીકેની આપણી આત્મિક આશીષનું ચિત્ર છે. જ્યારે આપણે વિશ્વાસથી પ્રભુ ઈસુ પાસે આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણા માટે જરૂરી એવા તમામ આત્મિક આશીર્વાદથી આપણને ભરપૂર કરે છે. એ આશીર્વાદ પરનો અધિકાર બિનશરતી છે, પરંતુ તે આપણે કઈ રીતે મેળવી શકીએ છીએ અને તેનો કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ તેની કેટલીક શરતો છે. તે તો આપણે યહોશુઆના પુસ્તકની ચાવીરૂપ કલમમાં જોઈ શકીએ છીએ. યહોશુઆના પુસ્તકના પહેલા અધ્યાયની ત્રીજી કલમમાં આખા પુસ્તકનું હાર્દ મળે છે. તે આ પ્રમાણે છે: જ્યારે તેઓ યર્દન નદી પાર કરીને કનાન દેશમાં પ્રવેશ કરવાના જ હતા ત્યારે તેમને કહેવામાં આવ્યું, મેં મૂસાને કહ્યું હતું તેમ જે જે ઠેકાણું તમારા પગ નીચે આવશે તે દરેક મેં તમને આપ્યું છે. એટલે કે સમગ્ર દેશનો અધિકાર તેમને આપવામાં આવ્યો. પરંતુ તેના માટે એ નિયમ હતો કે જે જે જગ્યાએ તમે પગ મૂકો તે મેં તમને આપી છે, તેનાથી જરા પણ વધારે નહીં કે જરા પણ ઓછું નહીં. આ પરથી સમજી શકાય કે આત્મિક આશીષોનું કંઈક આવું જ છે. આપણી પાસે કેટલાક આત્મિક દાનો છે, જેમ કે પ્રાર્થના, પવિત્ર શાસ્ત્ર, સંગત, સ્તુતિ, આરાધના, ઈશ્વરની સેવાના ભાગરૂપે બનવાનો આનંદ વગેરે બાબતો. ઈશ્વર તો દરેક વિશ્વાસીને આવા આત્મિક દાનો આપે છે, પરંતુ થોડા જ વિશ્વાસીઓ તેના પર અધિકાર મેળવે છે, બધા નહીં. તમે જ્યારે પ્રાર્થના કરો છો, આરાધના કરો છો, પવિત્ર શાસ્ત્ર વાંચીને તેને જીવનમાં અમલમાં મૂકો છો, ત્યારે તમે તેના પર ધીમે ધીમે અધિકાર મેળવી શકો છો.
ઘણા લોકો માને છે કે યહોશુઆનું પુસ્તક ઘણે અંશે બાઇબલના પ્રથમ પુસ્તકને મળતું આવે છે અને તેથી તેનો અભ્યાસ પણ આ પુસ્તકોની સાથે સાથે થવો જોઈએ. પ્રથમ 5 પુસ્તકો તો નિયમના પુસ્તકો છે અને ઘણા લોકો માને છે કે આ પુસ્તકમાં વચનના દેશમાં પ્રવેશ કરવા અંગેની બાબતો જોવા મળે છે, જ્યારે યહોશુઆનું પુસ્તક આપણને ખરેખર વચનના દેશમાં લઈ જાય છે. તેથી તેનું લખાણ પણ આ 5 પુસ્તકો જેવું જ છે અને એટલે તેઓ એમ પણ માને છે કે આ પુસ્તકને પ્રથમ 5 પુસ્તકોની હરોળમાં મૂકી શકાય. પ્રથમ 6 પુસ્તકનો સમૂહ બનાવવો જોઈએ. જો આ પ્રમાણે કરવામાં આવે તો તેમાં તારણ અંગેનું ચિત્ર બહુ સ્પષ્ટ અને સુંદર ક્રમે જોવા મળશે. ઉત્પત્તિના પુસ્તકમાં તારણનું પ્રાપ્તિસ્થાન, નિર્ગમનના પુસ્તકમાં પાપની શક્તિ અને શિક્ષામાંથી ઈશ્વરના સામર્થ્ય વડે છુટકારો, લેવીયના પુસ્તકમાં તારણનો ઉદ્દેશ, પૂર્ણ નિયમના પુસ્તકમાં વચનના દેશમાં પ્રવેશવા માટે પ્રોત્સાહન આપતી બાબતો જોવા મળે છે. અને જ્યારે તમે વચનના દેશમાં પ્રવેશ કરો ત્યારે તમારે પોતે આત્મિક સંપત્તિ પર અધિકાર મેળવવાનો છે. ઈશ્વરે જે આત્મિક આશીર્વાદોની તમારા માટે યોજના કરી છે તેનો અનુભવ કરવાનો છે. જો મિત્ર, ગણનાનું પુસ્તક એવું એક ભયાનક નગ્ન સત્ય છે કે ઈશ્વરના લોકોએ તે પ્રમાણે કર્યું નહીં અને એટલે જ તેમના અવિશ્વાસને લીધે તેમનો નાશ થયો. પરંતુ યહોશુઆનું પુસ્તક તેથી વિરુદ્ધ, એટલે કે વિશ્વાસનું એક મહાન ઉદાહરણ છે કે જે કહે છે કે વિશ્વાસ દ્વારા તમે તમારી આત્મિક સંપત્તિ પર અધિકાર મેળવી શકો છો. મિત્ર, આ આત્મિક લાગુકરણ પર ભાર મૂકતા આપણે જોઈએ કે બાઇબલમાં નવા કરારમાં કેટલીક કલમ યહોશુઆના પુસ્તકનું સુંદર ચિત્ર રજૂ કરે છે. બાઇબલના ઘણા વિદ્વાનોનું માનવું છે કે યહોશુઆના પુસ્તક જેવો જ નવા કરારમાં પ્રેરિત પાઉલે લખેલો એફેસીઓને પત્ર છે. તેમાં આપણને આત્મિક દાનો વિશે જણાવવામાં આવ્યું છે અને આપણે ઈસુ ખ્રિસ્ત દ્વારા એ તમામ દાનો પ્રાપ્ત કરી શકીએ છીએ. નવા કરારમાં જે બાબતો શિક્ષણ રૂપે જોવા મળે છે તે જ જૂના કરારમાં ઉદાહરણ રૂપે જોવા મળે છે. એટલે કે ઈશ્વર પ્રથમ આપણને ઉદાહરણ આપે છે અને ત્યાર પછી તે અંગે શિક્ષણ આપે છે. અને આપણે પાછલા અભ્યાસમાં ઘણી બધી વખત જોઈ ગયા છે કે આ આપણા અભ્યાસનો હેતુ એ છે કે આપણે ઈશ્વરને પ્રથમ સ્થાન આપતા શીખીએ. મિત્ર, યહોશુઆના પુસ્તકનું પહેલો અધ્યાય અને તેની ત્રીજી કલમ એ આ પુસ્તકની ચાવીરૂપ કલમ છે. તેવી જ રીતે નવા કરારમાં એફેસીઓના લખેલા પત્રના પહેલા અધ્યાયની ત્રીજી કલમ પણ આ પત્રની ચાવીરૂપ કલમ છે, જે જણાવે છે કે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો દેવ તથા બાપ સ્તુત્ય હો. તેણે સ્વર્ગીય સ્થાનોમાં દરેક આશીર્વાદથી આપણને ખ્રિસ્તમાં આશીર્વાદિત કર્યા છે. આ એક સુંદર કલમ છે જે વચનનો દેશ એટલે સ્વર્ગીય સ્થાન વિશે કહે છે.
આ સ્થાન એ એવું આત્મિક સ્થાન છે કે જ્યાં આપણે અત્યારે પણ રહી શકીએ છીએ. આ કલમ મુજબ જો તમે આત્મિક દાનો મેળવવા ચાહો છો તો તમારે પ્રભુ ઈસુમાં એટલે કે તેના સ્વર્ગીય સ્થાનોમાં દાખલ થવું પડે, કારણ કે એ દાનો તો તમને ત્યાં જ મળી શકે છે. વિશ્વાસ દ્વારા તમે પ્રભુ ઈસુમાં જીવન જીવીને સ્વર્ગીય સ્થાનોમાં જીવી શકો છો. મિત્ર, મારું માનવું છે કે આ પુસ્તકમાં આપણને સુંદર ચિત્ર જોવા મળે છે. બાઇબલના ઘણા વિદ્વાનો પણ આ વિશે આપણને જણાવે છે અને આ એફેસીઓનો પત્ર પણ આપણને આ જ બાબત જણાવે છે. મિત્ર, શું તમે વચનના દેશમાં એટલે કે ભરપૂર જીવનમાં વિશ્વાસ કરવા માગો છો? શું તમે અત્યારે તમારા આત્મિક જીવન વિશે વિચાર કરો છો? જો હા, તો તમારા આત્મિક દાનો પર અધિકાર મેળવી લો. સંત પિતર પણ વચનના દેશની એટલે કે ખ્રિસ્તમાં વચનના પ્રદેશમાં જીવવા વિશે આ પ્રમાણે કહે છે, એણે પોતાના મહિમા વડે એટલે કે ઈશ્વરે પોતાના મહિમા વડે તથા સાત્વિકતાથી આપણને બોલાવ્યા. એને ઓળખવાની તેના ઈશ્વરી સામર્થ્યે આપણને જીવન તથા ભક્તિભાવને લગતા સઘળા વાના આપ્યા છે. આ એક સુંદર કલમ છે. સંત પિતરને વાંચતા લખતા આવડતું નહોતું અને એથી ઈશ્વરને ઓળખવા પર વધારે ભાર મૂકે છે. સંત પિતર હંમેશા ઈશ્વરને ઓળખવા પર ભાર મૂકે છે. પિતર એક એવો વૃદ્ધ વ્યક્તિ હતો કે જે ઈશ્વરને ઓળખતો હતો. તે કોઈ બાઇબલનો નિષ્ણાત નહોતો, પરંતુ તે તો આત્મામાં મહાન વ્યક્તિ હતો, કારણ કે તે ઈશ્વરને જાણતો હતો. તે આપણને નવા કરારમાં બીજા પિતરના પત્રના પહેલા અધ્યાયની ત્રીજી કલમમાં જણાવે છે કે આપણને ઈશ્વરી સામર્થ્ય આપવામાં આવ્યું છે. ઈશ્વરે આપણને પોતાના મહિમા અને ભલાઈના ભાગીદાર થવાને આમંત્રણ આપનાર ઈશ્વરના જ્ઞાનની મારફતે ઐશ્વર્ય જીવન જીવવાને માટે આપણી બધી જરૂરિયાત ઈશ્વરના દૈવી સામર્થ્યની મારફતે મળી છે. મિત્ર, ફરીથી અહીં પણ એ જ સત્ય શીખવવામાં આવ્યું છે. ઈશ્વરે તમને પવિત્ર જીવન જીવવા માટેના જરૂરી સર્વવાના આપી દીધા છે અને આ સર્વવાના મેળવવા માટે તમારે પવિત્ર જીવન જીવવાની, ઈશ્વરની પાસે આવવાની, ઈશ્વરને ઓળખવાની અને તેમની સાથે સંબંધ બાંધવાની જરૂર છે. મિત્ર, અહીંયા પણ એ જ બાબત પર ભાર મૂકવામાં આવ્યો છે કે તેણે તમને સર્વ જરૂરી વાના પૂરા પાડ્યા છે. નવા કરારમાં યાકૂબ પોતાના પત્રમાં જણાવે છે કે આપણી પાસે નથી કારણ કે આપણે માગતા નથી. અને એ સાચું છે મિત્ર કે ઈશ્વરે આપણને તમામ આત્મિક આશીર્વાદો આપ્યા છે. ઈશ્વરે આપણને આપણો આત્મિક કનાન દેશ કોઈ પણ શરત વગર આપ્યો છે, જેથી આપણે તેની પોતાની માલિકીનો કરી લઈએ. તો પછી શા માટે આપણે વધારે આશીષ પામી શકતા નથી?
નવા કરારમાં યાકૂબ કહે છે કે એ તો એટલા માટે કારણ કે આપણે માગતા નથી. આ તમામ વચનોમાં જે કહેવામાં આવ્યું છે અને યહોશુઆના પુસ્તકમાં 16 વખત આપણને જોવા મળે છે, તેને બીજી રીતે કહી શકીએ તો આપણે વધારે આશીષ પામી શકતા નથી, કારણ કે આપણામાં વિશ્વાસ નથી. જો મિત્ર, સર્વ આશીષ હોવા છતાં પણ આપણે કેમ માગતા નથી? કારણ કે આપણને વિશ્વાસ નથી. સંત પાઉલ કહે છે કે આપણી પાસે સઘળું છે, તો પછી આપણે ખરેખર તેમના પર અધિકાર કેમ મેળવી શકતા નથી? એ તો એટલા માટે કારણ કે આપણે વિશ્વાસની વ્યાખ્યા બરાબર સમજી શક્યા નથી. વિશ્વાસરૂપી પુલ જે ઈશ્વરે આપેલા સઘળા વાના અને તેમને અમલમાં મૂકવાની માગવાની આપણી શક્તિ વચ્ચેના અંતરને જોડે છે, તેને આપણે સમજી શકતા નથી. આથી ઈશ્વરે આપણને યહોશુઆનું પુસ્તક આપ્યું છે. મિત્ર, યહોશુઆના પુસ્તકમાં 16 જેટલા વિશ્વાસના મહાન ઉદાહરણો જોવા મળે છે. આપણે વિશ્વાસ વિશે જાણીએ એવું ઈશ્વર ઈચ્છતા હતા. તેથી તેમણે ઉત્પત્તિના પુસ્તકમાં ઇબ્રાહિમ નામના માણસ વિશે 10મા અધ્યાયથી 12મા અધ્યાયો આપણને આપ્યા. વિશ્વાસનું એટલું બધું મહત્વ છે કે ઈશ્વરે કહ્યું, તમારે એ માણસ ઇબ્રાહિમ વિશે જાણવું જ રહ્યું. અને આ ઇબ્રાહિમ વિશે કહેવા માટે તેની પૂર્વ ભૂમિકા રૂપે ઈશ્વરે આપણને કેટલાક અધ્યાયો એવા આપ્યા કે જેમાં સમસ્ત ભૂમંડળ, પૃથ્વી, મનુષ્ય જીવનનો તથા સંસ્કૃતિના ઇતિહાસ વિશે જણાવવામાં આવ્યું. ઈશ્વરે શાસ્ત્રમાં બધી જગ્યાએ, એટલે કે ઘણી બધી જગ્યાએ ઇબ્રાહિમ વિશે જણાવ્યું, કારણ કે આપણા માટે વિશ્વાસ વિશે જાણવું જરૂરી છે. જોકે મિત્ર, ઈશ્વર માટે એટલેથી જ વાત પૂરી થતી નથી. યહોશુઆના પુસ્તકમાં આપણને 16 મહાન ઉદાહરણો જોવા મળે છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે વિશ્વાસ શું છે અને તે કેવી રીતે કાર્ય કરે છે. કારણ કે વિશ્વાસ એ તો ચાવી છે. આપણી પાસે એ સર્વ વાના છે, આપણી પાસે આત્મિક કનાનની ભૂમિ છે, પણ તેના પર આપણી માલિકી નથી, કારણ કે આપણે વિશ્વાસ શું છે એ સમજતા નથી. સંત પાઉલ વિશ્વાસ અંગે સુંદર વચન આપે છે. બીજા કોરિન્થીઓના પત્રના 9મા અધ્યાયની 8મી કલમમાં સંત પાઉલ કનાનનું આ પ્રકારનું ચિત્ર ઊભું કરે છે. ઈશ્વર તમને તમારી જરૂર કરતાં પણ વિશેષ આપવાને શક્તિમાન છે. તેથી તમારે જેની જરૂર છે તે તમને હંમેશા મળશે અને દરેક સારા કામને માટે જરૂર કરતાં પણ વધુ મળશે. મિત્રો, શું તમે ધ્યાન આપ્યું કે આ કલમમાં અતિશયોક્તિ દર્શાવતા કેટલાક શબ્દો છે? આ કલમમાં કૃપાની વાત છે. મિત્ર, ગ્રીક ભાષામાં કૃપા માટેનો શબ્દ છે કેરિસ. કૃપા એટલે ઈશ્વરની આશીષ અને ઈશ્વરની ઈચ્છા છે, જેને માટે આપણે લાયક નથી. આપણને ઘણા પ્રકારે કૃપા આપવામાં આવેલી છે અને એ આપણને ઈશ્વરની શક્તિના રૂપમાં મળે છે, જેથી આપણે પવિત્ર જીવન જીવી શકીએ. આમ કૃપા એ તો ઈશ્વરના વચનના પ્રદેશનું અને આપણી આત્મિક આશીષોનું સુંદર ચિત્ર છે. મિત્ર, જ્યારે કૃપા તમારા જીવનમાં કાર્ય કરે છે અને તમારી પાસે કૃપાને અનુરૂપ વિશ્વાસ છે, ત્યારે આ વચન શું કહે છે સાંભળો. ઈશ્વર તમારા પર સર્વ પ્રકારની પુષ્કળ કૃપા કરવાને સમર્થ છે. માત્ર થોડી ઘણી કૃપા નહીં, ઈશ્વર તમારા પર સર્વ પ્રકારની પુષ્કળ કૃપા કરવાને સમર્થ છે કે જેથી હંમેશા તમારી પાસે સર્વ વાતે પુષ્કળ સમૃદ્ધિ હોવાને લીધે તમે સર્વ સારા કામોની વૃદ્ધિ કરતા રહો. સર્વ કૃપા, પુષ્કળ સમૃદ્ધિ, સર્વ વાના હંમેશા આપણા સર્વને માટે પાઉલ એમ જ કહે છે. હવે જો આ સાચું હોય તો પછી શા માટે આપણે હંમેશા સારા કાર્યની વૃદ્ધિ કરી શકતા નથી અને સર્વ વાતે ઈશ્વરની સમૃદ્ધિ મેળવી શકતા નથી? મિત્ર, એકવાર એક ભાઈ માથે હાથ દઈને બેઠા હતા. મેં તેમને પૂછ્યું, ભાઈ કેમ છો? તેમણે એકદમ મને જવાબ આપ્યો, મજામાં છું ભાઈ. મને થોડું આશ્ચર્ય થયું. એથી મેં એમને પૂછ્યું કે તમારા મોં પરથી તો એવું લાગતું નથી અને તમે માથે હાથ દઈને બેઠા છો. ત્યારે તેમણે મને કહ્યું, જવા દો ને ભાઈ, આજે સવારથી મારો દિવસ ખરાબ ગયો છે. મારી પત્નીની તબિયત સારી નથી. મારો દીકરો આજે સ્કૂલમાં રમતા રમતા પડી ગયો અને એને વાગ્યું છે. ઘરેથી દવા લેવા નીકળ્યો તો રસ્તામાં પાકીટ પડી ગયું. મિત્ર, શું તમારા જીવનમાં ક્યારેય એવું બન્યું છે કે ઉપરાઉપરી મુસીબતો આવી હોય? ઈશ્વર આપણા ઉપર સર્વ પ્રકારની પુષ્કળ કૃપા કરવાને સમર્થ છે કે જેથી હંમેશા આપણી પાસે સર્વ વાતે પુષ્કળ સમૃદ્ધિ હોય. જો એ સાચું છે તો પછી કેમ આપણે હંમેશા મજામાં હોતા નથી? આ પ્રશ્નના ઘણા જવાબો છે. તેમાંનો એક જવાબ છે કે આપણને બીક લાગે છે. આપણે કદાચ બીજી વ્યક્તિ જેની પાસે વધુ આત્મિક સામર્થ્ય છે તેને જોઈને તેની પાછળ દોડતા હોઈએ છીએ, પરંતુ આપણા પોતામાં હિંમત નથી. કદાચ આપણે કૃપા કરવાને સમર્થ છે, કોઈ મહાન જાણીતી વ્યક્તિઓ પર નહીં, પરંતુ તમારા પર, જેથી કરીને ક્યારેક નહીં પરંતુ હંમેશા તમારી પાસે સર્વ વાતે પુષ્કળ સમૃદ્ધિ હોય, જેના માટે ઈશ્વરે તમને તેડ્યા છે, જેથી આ જીવનમાં જે સર્વ કાર્યોને અર્થે ઈશ્વરે તમને તેડ્યા છે તે તમે લંગડાતા નહીં પરંતુ દોડીને કરી શકો. મિત્ર, કનાન દેશ તો ઇસરાયેલીઓના જીવનમાં તારણના ઉદ્દેશને રજૂ કરે છે. મિસર દેશમાંથી તેમનો છુટકારો એ તેમનું તારણ છે અને કનાન દેશ એ તેમના તારણનો ધ્યેય છે. જો મિત્ર તમે એવા વિશ્વાસ ધરાવો છો અથવા તો એવો વિશ્વાસ રાખો છો કે ઈસુ ખ્રિસ્ત એ તો દેવના એટલે કે ઈશ્વરના એકના એક પુત્ર છે, ઈશ્વરની એકમાત્ર યોજના છે, ઈશ્વર તરફથી આપેલો એકમાત્ર તારણહાર છે, તો તેનાથી તમને તારણ મળે છે. તમે તેનામાં વિશ્વાસ રાખો તો તે તમારો બચાવ કરે છે. તે તમને આત્મિક મિસર દેશમાં છોડાવે છે. હવે મિત્ર, આ તારણનો ઉદ્દેશ શું છે? એનો ઉદ્દેશ તો તમારો આત્મિક કનાન દેશ છે, તમારું તારણ છે. મિત્ર, સંત પાઉલ પણ આપણને જણાવે છે કે ઈશ્વરે પોતાની કૃપા વડે વિશ્વાસ જેઓની પાસે કૃપા છે તેઓને જોઈને, તેઓની આસપાસ રહીને, તેઓની પાછળ ચાલીને, તેઓને મળેલી પવિત્ર આત્માની કૃપામાં જીવન જીવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને એથી જ આપણે હંમેશા સ્થિર રહી શકતા નથી. પવનની સાથે આમ તેમ ડોલતા છોડવાની માફક આપણે પણ ઝોલા ખાઈએ છીએ. જ્યારે આપણે કૃપા વિશે વિચાર કરીએ છીએ ત્યારે આપણે ઘણી બધી બાબતો વિશે વિચાર કરીએ છીએ. ખરેખર તો યહોશુઆના પુસ્તકમાં કૃપા વિશે જ લખવામાં આવ્યું છે. તેમાં જે કનાન દેશની વાત છે તે તો ખરેખર ભૌગોલિક વિસ્તારની વાત છે. કનાન દેશમાં પ્રવેશ કરવાનો છે. એક પછી એક તેમના શહેર પર જીત મેળવવાની છે. એક પછી એક તેમાં રહેતી જાતિઓ પર જીત મેળવવાની છે. પરંતુ આ પુસ્તકનું આધ્યાત્મિક લાગુકરણ, જેમાં આપણે ખરેખર રસ ધરાવીએ છીએ, જે આપણે શીખવા માગીએ છીએ, તે તો વાસ્તવમાં એક ભૌગોલિક વિસ્તાર વિશે નથી, પરંતુ કેરિસ્મા એટલે કૃપા વિશે છે. શું તમે માનો છો કે ઈશ્વર તમારા પર સર્વ પ્રકારની પુષ્કળ કૃપા દ્વારા આપણો બચાવ કર્યો છે? ઈશ્વરના કહેવા પ્રમાણે આ તારણ એ આપણા પોતાનાથી નથી, એ તો ઈશ્વરની ભેટ છે. નવા કરારમાં જેમ સંત પાઉલ એફેસીઓના પત્રના બીજા અધ્યાયની 10મી કલમમાં જણાવે છે તેમ, આપણા સારા કર્મોને લીધે આપણો બચાવ થયો છે એમ નહીં, પરંતુ ઈશ્વરની યોજનામાં જે સારા કર્મો છે તેઓનો અનુભવ કરવા માટે આપણો બચાવ થયો છે. તમે જોશો કે આપણા જીવનમાં તારણનો મુખ્ય ઉદ્દેશ એ જ છે. ઈશ્વરના કેટલાક કાર્યો છે અને તે ઈચ્છે છે કે આપણામાંના દરેક તેનો અનુભવ કરે. તે ઈચ્છે છે કે આપણે તેમાં થઈને ચાલીએ. તે આપણે કેટલીક સેવાઓનો અનુભવ કરવા માગે છે. આપણે તેમના કાર્યો કરી શકીએ, આપણે તેમની ઈચ્છાઓને તૃપ્ત કરી શકીએ, આપણે તેમની ઈચ્છા પ્રમાણે ચાલી શકીએ. ઈશ્વરે માત્ર સ્વર્ગમાં આપણને લઈ જવા માટે જ આપણો બચાવ કર્યો નથી. તારણ એ સ્વર્ગમાં જવાનો એક માર્ગીય ટિકિટ તો છે જ, અને એ અગત્યનું છે, પરંતુ તારણ એ તો એના કરતાં પણ વિશેષ છે. તારણનો આપણા જીવનમાં એટલે કે હાલના જીવનને માટે પણ ઉદ્દેશ છે. કનાન દેશ આ જ બાબતને રજૂ કરે છે.
આપણને કૃપાનો અનુભવ નથી, કારણ કે તેને કેવી રીતે અમલમાં મૂકવી, કેવી રીતે તેનો અમલ કરવો અને કેવી રીતે તેને યોગ્ય બનવું તે આપણે જાણતા નથી. મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે, માટે આપણે જાણવું જોઈએ કે કૃપા શબ્દ શું છે. શું તમે કૃપાનો અનુભવ કર્યો છે? અને કૃપા કેવી રીતે અમલમાં મૂકવી, કૃપાનો કેવી રીતે ઉપયોગ કરવો અને તેને કેવી રીતે યોગ્ય બનવું તે શું તમે શીખવા માગો છો? ખરેખર તો વિશ્વાસ શું છે તે આપણે જાણતા નથી, અને એટલે જ ઈશ્વરે આપણને યહોશુઆનું પુસ્તક આપ્યું છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.